રજીસ્ટ્રેશન કરી શકે છે. તો આ વિક્રમ સારાભાઈ જે શિષ્યવૃત્તિ યોજના છે એની અંદર ધોરણ 8ની અંદર ભણતા જે વિદ્યાર્થીઓ છે એ આવેદન કરી શકે છે. ત્યારબાદ તેમની એક કસોટી લેવામાં આવે છે. જો એ પરીક્ષાની અંદર પાસ થાય તો એમને ત્યાર પછીના 4 વર્ષ એટલે કે ધોરણ 9, 10, 11 અને 12 માટે ટોટલ 1 લાખની સહાય પૂરી પાડવામાં આવે છે. તો આ યોજનાની પૂરી માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવાની છું કે આની અંદર કયા વિદ્યાર્થીઓ આવેદન કરી શકે છે, કેવી રીતે આવેદન કરવાનું છે, તેની મુખ્ય પરીક્ષાઓ ક્યારે છે, તેની વિશેષતા શું છે, લાયકાત શું છે અને આની અંદર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિમાં ધોરણ 9, 10, 11 અને 12માં કેટલા કેટલા રૂપિયાની સહાય કરવામાં આવશે. તો એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલની નીચે જે સબસ્ક્રાઇબનું બટન દેખાય છે એને તમે દબાવી દો, એટલે આવા નવા નવા વિડીયો છે એ તમારા સુધી પહોંચતા રહે. તો ચલો જોઈએ વિક્રમ સારાભાઈ શિષ્યવૃત્તિ યોજના વિશેની પૂરી માહિતી. હવે સૌથી પહેલાં તો આ યોજનાની અંદર તમારે રજીસ્ટ્રેશન કરવા માટે બાયોની અંદર મેં તમને લિંક આપી છે, એ લિંક ઉપર જવાનું છે. તો આ વેબસાઇટ એક ઓપન થઈ જશે. ત્યાં તમે જોઈ શકો છો કે આ શિષ્યવૃત્તિ માટેની જે પરીક્ષા છે એ 21 જાન્યુઆરી 2024 રવિવાર દિવસે યોજવામાં આવશે અને આની જે છેલ્લી તારીખ છે, એટલે કે ફોર્મ ભરવા માટેની જે છેલ્લી તારીખ છે એ 12 જાન્યુઆરી 2024 છે. હવે આ જે શિષ્યવૃત્તિ છે એની મુખ્ય વિશેષતાની વાત કરીએ તો શિષ્યવૃત્તિની જે મુખ્ય વિશેષતા છે એ વિકાસ શિષ્યવૃત્તિ ફક્ત ગ્રામીણ વિસ્તારની શાળાઓમાં અભ્યાસ કરતા ઓછી આવક ધરાવતા કુટુંબના વિદ્યાર્થીઓ માટે છે. હવે શિષ્યવૃત્તિની કુલ સંખ્યાના ઓછામાં ઓછા 50% શિષ્યવૃત્તિ છે એ કન્યાઓને આપવામાં આવશે. ત્યારબાદ અરજી છે એ ગુજરાતના ગ્રામીણ વિસ્તારોના શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કરી શકશે અને એમના કુટુંબની જે વાર્ષિક આવક છે એ 1.5 લાખ કરતાં ઓછી હોવી જોઈએ. હવે ત્યારબાદ પસંદગી પામેલા જે વિદ્યાર્થીઓ છે એને 4 વર્ષના સમયગાળામાં 1 લાખ રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ મળશે. એટલે કે તમે ધોરણ 8ની અંદર છો તો અને તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો તો આની અંદર એપ્લાય કરી શકો છો. તમારી શાળા મારફતે જ આનું એપ્લિકેશન કરવાનું હોય છે અને જો તમે આની અંદર પરીક્ષા પાસ કરો છો તો તમને ધોરણ 9ની અંદર 20,000ની સહાય, ત્યારબાદ તમને ધોરણ 10ની અંદર 20,000ની, ધોરણ 11માં 30,000ની અને ધોરણ 12ની અંદર 30,000ની, એવી રીતે તમને 1 લાખની સહાય પૂરી પાડવામાં આવે છે. હવે વિદ્યાર્થીએ આની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માટે અહીંયા પર જે વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન આપેલું છે ત્યાં જવાનું છે. ત્યારબાદ અહીંયા પર જે સ્ટાર્સ આપેલા છે એ જે પ્રશ્નો છે એ તમારે ફરજિયાત ભરવાના રહેશે. ત્યારબાદ શું તમારી શાળા ગ્રામીણ વિસ્તારમાં આવેલી છે? તો તમે યસ કરવાનું. તમારા પરિવારની આવક 1.5 લાખ કરતાં ઓછી છે તો એમાં પણ તમારે યસ કરવાનું. ત્યારબાદ તમારા શાળાની શ્રેણી, એટલે કે તમારી શાળા ગવર્મેન્ટ છે અથવા તો ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે કે સેલ્ફ ફાઇનાન્સ છે. વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીની અટક, યુઝર નેમ, પાસવર્ડ, પાસવર્ડને પુનરાવર્તન કરવાનો રહેશે, એમની જન્મ તારીખ, ત્યારબાદ વિદ્યાર્થી કયા વર્ગની અંદર અભ્યાસ કરે છે, સરનામું, તેમનો તાલુકો, ડિસ્ટ્રિક્ટ, એમનો પિનકોડ, વિદ્યાર્થીનું ઈમેલ આઈડી, વિદ્યાર્થીના માતા પિતા અથવા તો વિદ્યાર્થીનો મોબાઈલ નંબર, વૈકલ્પિક મોબાઈલ નંબર, શાળાનું નામ, શાળાનું સરનામું, શાળા સરનામું, તાલુકો, જિલ્લો, પિનકોડ, ત્યારબાદ શાળાનું ઈમેલ આઈડી, શાળાના આચાર્ય, શાળાના જવાબદાર વ્યક્તિનો મોબાઈલ નંબર, શાળાનું માધ્યમ એટલે કે ગુજરાતી મીડિયમ છે, હિન્દી મીડિયમ છે કે ઇંગ્લિશ મીડિયમ છે, શાળા કયા બોર્ડ સાથે જોડાયેલી છે એટલે કે સીબીએસઈ છે, જીએસઈબી છે કે અન્ય કોઈ બોર્ડ છે. ત્યારબાદ શાળાનો પ્રકાર કેવો છે, તો કે ઓનલી ગર્લ્સ છે, બોયઝ છે અથવા તો કો એજ્યુકેશન્સ છે. ત્યારબાદ પરીક્ષા કેન્દ્ર આઈડી, એટલે કે આની અંદર પરીક્ષા દેવા માટે અલગ અલગ સેન્ટર્સ આપેલા છે, તો તમારે તમારું જે નજીકનું સેન્ટર હોય એને અહીંયા પર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થીનો ફોટોગ્રાફ અને આ ચકાસણી કોડ છે એ નાખી અને તમારે સબમિટ કરી દેવાનું છે. તો તમારું જે ફોર્મ છે એ સબમિટ થઈ જશે. જઈ અને તમે જે યુઝર આઈડી અને પાસવર્ડ સેટ કર્યો છે ત્યાંથી તમે લોગિન કરી અને બધી વિગતો છે એ આગળની જાણી શકશો. હવે આની લાયકાતની વાત કરીએ તો લાયકાતની અંદર તમે જોઈ શકો છો કે અરજદાર ગુજરાતના ગ્રામીણ વિસ્તારની સરકાર માન્ય શાળા ધોરણ 8માં અભ્યાસ કરતો હોવો જોઈએ. વિકાસ scholership માટે વિદ્યાર્થીની પસંદગી ધોરણ 7માં મેળવેલા ગુણ, તેમની કુટુંબની વાર્ષિક આવક અને સ્ક્રીનિંગ કસોટી મુજબ કરવામાં આવશે. અરજદારે શાળાના પ્રધાન આચાર્યનું લખેલું પ્રમાણપત્ર આપવાનું રહેશે, જેમાં નીચેની વિગતો દર્શાવવાની જરૂરી રહેશે. વિદ્યાર્થીનું નામ અને વિદ્યાર્થી શાળાનો નિયમિત વિદ્યાર્થી છે કે નહીં, શાળા જે શૈક્ષણિક બોર્ડ સાથે જોડાયેલી હોય તેનું નામ, શાળાના બોર્ડ કે ગુજરાત શિક્ષણ વિભાગનો નોંધણી ક્રમાંક, શાળા સરકારી, અર્ધ સરકારી, ટ્રસ્ટ દ્વારા સંચાલિત, સ્વધિરાણ એટલે કે સેલ્ફ ફાઇનાન્સ છે તેની વિગત, શાળાનું ભાષાનું માધ્યમ, શાળા ગુજરાતના ગ્રામીણ વિસ્તારમાં આવેલી છે કે નહીં. ત્યારબાદ અરજદારે જે આવકનો દાખલો છે એ આપવાનો રહેશે, જેમાં સ્પષ્ટ લખેલું હોવું જોઈએ કે વિદ્યાર્થીના પરિવારના બધા આવક સ્ત્રોતમાંથી કુલ મળીને તેની વાર્ષિક આવક છે 1.5 લાખથી ઓછી છે.
ત્યારબાદ એના માટે તમારે આવકનો દાખલો કઢાવવો પડશે. પીઆરએલ શિષ્યવૃત્તિ માટે ચયિત વિદ્યાર્થીઓ દ્વારા અરજી સાથે આપેલા પુરાવાની સ્વતંત્ર ચકાસણી કરશે અને જો કોઈ વિગત ખોટી જણાશે તો તેને અવગણ્યા. વિદ્યાર્થીઓએ દર્શાવેલી કોઈ પણ વિગત ખોટી જણાવશે તેની. હવે વિદ્યાર્થીએ દર્શાવેલી કોઈ પણ વિગત જો ખોટી હશે તો તેમને મળતી જે શિષ્યવૃત્તિ છે પાછી ખેંચી લેવામાં આવશે. વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિના સમયગાળા દરમિયાન દરેક શૈક્ષણિક વર્ષના અંતે પરિણામની નકલ અને તેમણે શૈક્ષણિક ચાલુ રાખ્યું છે કે નહીં અને એકંદરે તેમનું શૈક્ષણિક પ્રદર્શન સારું છે તેઓ વડાનું પ્રમાણપત્ર મોકલવાનું રહેશે. એટલે કે ધોરણ 9ની અંદર તમને શિષ્યવૃત્તિ મળી ગઈ, ત્યારબાદ ધોરણ 10ની અંદર તમે અભ્યાસ ચાલુ રાખો છો એવું અને તમારું શૈક્ષણિક પ્રદર્શન છે એ પણ સારું છે એવું તમારા શાળાના જે પ્રાધ્યાપક છે એનું એક પ્રમાણપત્ર તમારે મોકલવાનું રહેશે. ત્યારબાદ તમને બીજા વર્ષ માટેની જે scholership છે એ આપવામાં આવશે. હવે શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ ધોરણ 10 પછી તો જ ચાલુ રાખવામાં આવશે જો વિદ્યાર્થી ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ ચાલુ રાખે. ધોરણ 9 અને 10ની અંદર તો શિષ્યવૃત્તિ મળશે, પરંતુ ધોરણ 11ની અંદર પણ શિષ્યવૃત્તિ ચાલુ રાખવી હોય તો વિદ્યાર્થીઓએ વિજ્ઞાન પ્રવાહની અંદર પોતાનો અભ્યાસ છે એ ચાલુ રાખવાનો રહેશે. ત્યારબાદ શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીને જણાવવાનું રહેશે કે એણે અન્ય કોઈ શિષ્યવૃત્તિ અથવા નાણાકીય સહાય મેળવેલી છે. શિષ્યવૃત્તિ સંબંધિત કોઈ પણ નિયમો, પસંદગી પ્રક્રિયા કે શરતો પૂર્વ સૂચના આપ્યા વિના ફેરફાર કરવા માટે પીઆરએલ સ્વતંત્ર છે. તમે આની અંદર અરજી પ્રક્રિયા માટે સૌથી પહેલાં તમારે આ જે Website આપેલી છે એની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. હવે નોંધણીના પ્રક્રિયાના ભાગરૂપે વિદ્યાર્થીઓએ નીચેના જે દસ્તાવેજ છે એ સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. એની અંદર વિદ્યાર્થીનો ફોટો, ત્યારબાદ આવકનો પુરાવો, ત્યારબાદ શાળા તરફથી પ્રમાણભૂત વિદ્યાર્થીનું પ્રમાણપત્ર, ધોરણ 7ની માર્કશીટ. શિષ્યવૃત્તિ માટે પસંદ થશે તો એમને નીચેની વિગતો આપવાની રહેશે. જો વિદ્યાર્થીનું બેંક અકાઉન્ટ હોય તો તેની ડિટેલ્સ, જો વિદ્યાર્થીના વાલીના બેંક અકાઉન્ટની અંદર શિષ્યવૃત્તિ જમા કરાવવાની હોય તો તેમનું આધાર કાર્ડ અને તેમનું બેંક ખાતાની વિગતો. હવે સ્ક્રીનિંગ પરીક્ષા વિશે વાત કરીએ તો સ્ક્રીનિંગ પરીક્ષા છે એ 21 જાન્યુઆરી 2024ના રોજ તમામ કેન્દ્રો ખાતે યોજવામાં આવશે. સ્ક્રીનિંગ કસોટીનો સમય રજિસ્ટર્ડ વિદ્યાર્થીઓને યોગ્ય સમયે જાણ કરવામાં આવશે. આ જે જાણ છે એ વિદ્યાર્થીઓને જનરલી ઈમેલ મારફતે કરતા હોય છે.
ત્યારબાદ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓએ એડમિટ સ્લીપ અને તેમનું ઓળખપત્ર લાવવાનું રહેશે. એટલે કે વિદ્યાર્થી જ્યારે પરીક્ષા ભરવા જાય ત્યારે તેમનું એડમિટ સ્લીપ છે એ લઈ જવાની રહેશે અને તમે તે લોગિન કરી અને એ બધું જ ઓનલાઈન અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. હવે પ્રશ્નપત્રમાં મૂળભૂત જ્ઞાન અને યોગ્યતાની ચકાસણી કરતા બહુ વૈકલ્પિક પ્રશ્નો રહેશે. પ્રશ્નપત્ર હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતી એમ ત્રણેય ભાષામાં રહેશે, પરંતુ જે ઓએમઆર સીટ છે ફક્ત ઇંગ્લિશ ભાષામાં રહેશે. ઓએમઆર સીટ એટલે કે તમને એક પ્રશ્ન પેપર આપવામાં આવશે જેમાં ચાર વિકલ્પો હોય છે અને ઓએમઆર સીટમાં તમારે આ ચાર વિકલ્પમાંથી A, B, C, D, E જે પણ સાચું હોય ત્યાં તમારે ટીક માર્ક કરવાનો હોય છે. હવે દરેક સાચા જવાબના +3 અને ખોટા જવાબમાં -1 ગુણ આપવામાં આવશે. અને તમે પરીક્ષા કેન્દ્રોની સૂચિ જોશો તો આની અંદર 18 જેટલા અલગ અલગ પરીક્ષા કેન્દ્ર આપેલા છે. તો તમારા સેન્ટરની નજીકનું જે પરીક્ષા કેન્દ્ર હોય એ તમારે અહીંયા પર સિલેક્ટ કરવાનું છે. મહત્વ તારીખની વાત કરીએ તો રજિસ્ટ્રેશનની જે છેલ્લી તારીખ છે એ 12 જાન્યુઆરી 2024 છે અને પરીક્ષાની જે તારીખ છે એ 21 જાન્યુઆરી છે. હવે આની અંદર તમને કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો અહીંયા પર ઈમેલ આઈડી આપેલું છે, તમે પર્સનલી ઈમેલ કરી અને તમારી ક્વેરીઝ છે એ અહીંયા પર ઈમેલ કરી અને પુટઅપ કરી શકો છો. ત્યારબાદ અહીંયા પર તમે જોઈ શકો છો કે વર્ષ 2022ની જે શિષ્યવૃત્તિ હતી એના વિજેતાઓ કોણ કોણ હતા. તો દોસ્તો, આવી ઘણી અલગ અલગ પ્રકારની વિદ્યાર્થીઓ માટે scholership છે એ વખતો વખત સરકાર બહાર પાડે છે અને અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ મારફતે વિદ્યાર્થીઓ પાસેથી આવેદનો મંગાવવામાં આવે છે. તો આવી જ ઘણી બધી શિષ્યવૃત્તિની માહિતી મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ સુધી શેર કરો.